વાસ્મોના કર્મચારીના ઉચાપતની વિચિત્ર ઘટના સામે વિજ્ઞાન જાથાએ કર્યા સવાલો. દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SARDAR NO AWAZ. વાસ્મોના એક કર્મચારીએ જળ અને સ્વચ્છતા મિશનની ગ્રાન્ટમાંથી રૂપિયા એક કરોડ એકતાલીસ લાખની ઉચાપત કર્યો હોવાનો ચોંકાવનારો મામલો સામે આવ્યો છે. કર્મચારી તિમિર પટેલે ખુદ જ કર્યાનું કબૂલ્યું છે. વાસ્મોના છેલ્લા ચાર વર્ષથી ફરજ બજાવતા તિમિર પટેલે મારું મગજ અપસેટ થઈ ગયું હતું, મારી ભૂલ થઈ ગઈ છે એવા શબ્દોમાં પોતે કરેલ ઉચાપતને ઢાંકવાનો પ્રયાસ કર્યો છે. પરંતુ હવે પ્રશ્ન એ થાય છે કે જો કર્મચારીનું મગજ અપસેટ હોય તો તેને ફરજ મુક્ત કેમ ના કરી દેવાયો? આશરે દોઢ વર્ષ પહેલા કરેલી કરોડોના રૂપિયાની ઉચાપત શું કોઈ ઉપરી અધિકારીઓના નજરમાં નથી આવી કે પછી તમામ ભાગ બટાઈથી આ આ કૌભાંડ આચરાયું હોય તેવું પ્રજામાં ચર્ચાઈ રહ્યું છે? અને વાસ્મો કચેરીના અધિકારીઓએ ફરિયાદ ક્યારે નોંધાવી એ પણ જાણવા જેવું છે. ઉચાપત કરનાર કર્મચારી કોઈ પણ ખાતાકીય ફરિયાદ વગર પોલીસ મથકે હાજર થઈ પોતે ઉચાપત કર્યાનું કબૂલ કરે છે અને ત્યારબાદ કચેરીના અધિકારી આ અંગે પુષ્ટિ કરે છે. કંઈક જુદું રંધાઈ રહ્યું હોય તેમ નથી લાગતું? અને પોલીસે આ મામલે સત્તાવાર ફરિયાદ નોંધી અને ઉચાપત કરનાર તિમિર પટેલ કે જેણે પોતે ગુનો કર્યો હોવાનું કબૂલ્યું છે તેની ધરપકડ કરી સઘન તપાસ કરવાને બદલે ખુલ્લો છોડી બધું સેટલ કરવાના સોમવાર સુધીનો સમય પણ આપવામાં આવ્યો છે. શું આ બધું વિચાર કરવા પ્રેરિત કરે તેવું નથી જણાતું? શું ખરેખર આ માત્ર એક કર્મચારીએ કરેલી ઉચાપત છે કે એનાથી કંઈ વધુ? સમગ્ર મામલે સઘન તપાસ જરૂરી બની છે. શું દાળમાં કાળું છે કે આખી દાળ જ કાળી છે? આ પ્રશ્ન પ્રજામાં ચર્ચાઈ રહ્યો છે. વિજ્ઞાન જાથા પ્રજાની અંધશ્રદ્ધા દૂર કરવા, ભુવા જાગરિયાઓની પોલ ખોલવા જાણીતા છે. જો આ બનાવ અંગે શું કહે છે?
છોટાઉદેપુર પોલીસ સ્ટેશનમાં વાસ્માના ડેપ્યુટી ઇજનેર અજય ચૌધરીએ પોતાના કર્મચારી તિમિર પટેલ સામે એક કરોડ એકતાલીસ લાખની ઉચાપતની ફરિયાદ નોંધાવી છે. વિચિત્રતા એ છે કે આ તિમિર પટેલે ભૂલ કબૂલી છે, મારું મગજ અપસેટ હતું, મારું મગજ ફરી ગયું હતું, તેના કારણે મેં આટલી મોટી રકમની ઉચાપત કરી છે તેવું આરોપી તરીકે કબૂલે છે. અને ત્યારબાદ દસ લાખ એંસી હજાર જેવી રકમ છે તે ખાતામાં પરત જમા પણ કરે છે. કોની મંજૂરીથી પૈસા જમા કરે છે તે પણ પ્રશ્નાર્થ છે. આ તિમિર પટેલ છે તેને વિધિ વિધાન ઘરે કર્યા ત્યારે એનું મગજ છે એ કામ કરતું થઈ ગયું અને પોતાની ભૂલ સમજાણી. તો અહીંયા વિધિ વિધાન કરે અને ચાર વર્ષ સુધી આ કર્મચારી ખાતામાં નોકરી કરે છે અને આવી મોટી રકમની ઉચાપત કરે છે, ચેકોમાં ખોટી સહીઓ કરે છે, પોતાના ખાતામાં ટ્રાન્સફર કરે છે. આ બધી મગજ એનું કામ કરતું નથી, અપસેટ છે, તેના ઉપર બધો મદાર નાખી અને એક છટકવાનો નિમ્ન પ્રયાસ કરે છે. વિજ્ઞાન જાથા આ સમગ્ર ઘટનાને સખ્ત શબ્દોમાં વખોડે છે, નિંદા કરે છે કે આ ઘટના આટલી મોટી રકમની અંદર કોઈ પણ કર્મચારી સાથી કર્મચારીની મિલીભગત હોય અને આટલી મોટી રકમની સહીઓ કરીને ઉચાપત કરે અને બેધડક રીતે પોતે અધિકારીને પણ આ નીચાજોડું થાય તેવું કૃત્ય કરે છે, તે માફ કરવા યોગ્ય નથી. વિજ્ઞાન જાથા એ તપાસ કરી તો ત્યાંના સ્થાનિક પોલીસના એ આર પ્રજાપતિએ એમને ચોવીસ તારીખે બોલાવેલ છે. આવી મોટી રકમની ઉચાપત કરે છે, સામેથી પોલીસ સ્ટેશનમાં આવે છે અને તેને જવાબ દેવામાં આવે છે. આરોપી છે તેને સસ્પેન્ડ કરેલ છે કે નથી કરેલ, મોટી રકમના ઉચાપતમાં પુરાવાનો નાશ કરે તેવી પૂરેપૂરી સંભાવના છે. આવા કર્મચારી ચાર વર્ષ સુધી કરે, સાયટ્રાટિક પેશન્ટ હોય તો પણ ખાતાના અધિકારીને ખ્યાલ આવી જ જવો જોઈએ, કેમ ન આવ્યો તેવો પણ મોટો પ્રશ્નાર્થ છે. વિજ્ઞાન જાથા આ સમગ્ર ઘટનામાં જે વિધિ વિધાન કરેલ છે ત્યારબાદ એનું મગજ છે કામ કરતું થાય છે અને ભૂલ સમજાય છે તેવું આરોપી કબૂલે છે, ત્યારે જરૂર શંકાની સોય આ આસપાસ કર્મચારી ઉપર કે અધિકારી ઉપર પણ જાય છે. તો સત્ય હકીકત તો તપાસમાં બહાર આવશે, પરંતુ પોલીસ અધિકારીએ ચોવીસ તારીખ આપી છે અને પોલીસ સ્ટેશનમાં સામે આવીને આરોપી કબૂલે છે અને પોતે પોતે કબૂલાત આપી અને સામે જાય છે ત્યારે એને મુદત આપવામાં આવે છે, ત્યારે જરૂર સંશય થાય છે. આવી ઘટનાનું પુનરાવર્તન ન થાય તે નાગરિક તરીકે સૌની જવાબદારી થાય છે અને મગજ ફરી ગયું છે તો એને તાત્કાલિક ધોરણે અત્યારે પણ નોકરીમાં કેમ ચાલુ છે તે પ્રશ્નાર્થ છે. અધિકારીએ તાત્કાલિક શિક્ષાત્મક પગલાં ભરવા જોઈએ તેવી વિજ્ઞાન જાથા માગણી કરે છે.
રિપોર્ટર શકીલ બલોચ દ્વારા છોટાઉદેપુર.